ડભોઈથી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં નવરાત્રી પર્વની ભવ્ય ઉજવણી. ડભોઈ ખાતે આવેલી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત જી એમ વસાઈવાલા અંબિકા પ્રાથમિક શાળા, શ્રી એમ એચ દયારામ શારદા મંદિર અને Shri M P Desai English medium સ્કૂલમાં નવરાત્રી પર્વની ભવ્ય અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. આ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમમાં શ્રી દયારામ કેળવણી મંડળના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા, તેમના ધર્મપત્ની હિરલબેન ભોઈવાલા ખાસ ઉપસ્થિત રહ્યા. તેમને શ્રી એમ એચ દયામણ પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયશ્રીબેન ગજ્જર, શ્રી જી એમ વી અંબિકા પ્રાથમિક શાળાના આચાર્ય આશાબેન કાપડિયા અને શ્રી એમપી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય રીતેશભાઈ પટેલ તેમજ સમગ્ર શિક્ષકગણે હાજરી આપી હતી. શાળાના તમામ વિદ્યાર્થીઓએ પારંપરિક પોશાકમાં સજ્જ થઈને માતા આદ્યશક્તિની આરાધના કરી હતી. વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહ સાથે ગરબા અને ટીમલીની રમઝટ બોલાવવાની બોલાવી હતી અને નવરાત્રિના પર્વને દીપાવ્યો હતો. વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને પ્રદર્શન જોવાલાયક હતો, જેને સમગ્ર વાતાવરણને ભક્તિમય અને ઉલ્લાસથી ભરી દીધો હતો.